માળિયા હાટીના તાલુકામાં નવરાત્રિ દરમિયાન પડેલ વરસાદમાં નિષ્ફળ ગયેલા પાકનું તાત્કાલિક સર્વે કરવા ચાર ગામના ખેડૂતોની ઉગ્રમાં ઉગ્ર માગણી. બોડી, તરસિંગડા, માતરવાણીયા અને ભાખરવડ આ ચાર ગામના સોથી પણ વધારે ખેડૂતોની રોષ સાથે મામલતદારશ્રીને રજૂઆત. ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. માળિયા હાટીના તાલુકાના બોડી, તરસિંગડા, માતરવાણીયા અને ભાખરવડ આ ચાર ગામમાં નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ સુધી વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાની થયેલ છે. નવરાત્રિ દરમિયાન બોડી બોડી, માતરવાણીયા, તરસિંગડા, ભાખરવડ, તરસિંગડા સહિતના આ ચાર ગામમાં નુકસાની થયેલ છે, એનું પણ તાત્કાલિક સર્વે કરવા આ ચાર ગામના ખેડૂતોએ માગણી કરી છે. આજે માળિયા હાટીનાના પૂર્વ સભાપતિ શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાની આગેવાની નીચે આજે માતરવાણિયાના યુવા સરપંચ યશ યશ પટેલ, ભાખરવડના સરપંચ ભૂપતભાઈ રવૈયા, તરસિંગડાના સરપંચ પ્રવીણભાઈ કોદાવલા, બોડીના સરપંચ દિનેશભાઈ માખણસા તેમજ આગેવાનો, કાર્યકરો વિપુલભાઈ વડાલિયા, નવનીતભાઈ વડાલિયા, બટુકભાઈ ડાભી, ભીખુભાઈ રવૈયા, જીવનભાઈ કોડિયાતર, મનસુખભાઈ માખણસા, દિનેશભાઈ માખણસા, અરવિંદભાઈ પાનસરા, રસિકભાઈ મારુ, પ્રફુલભાઈ ભાલોડિયા સહિતના સોથી પણ વધારે ખેડૂતોએ આજે માળિયા હાટીનામાં રૂબરૂ આવીને કોર્ટ કમ્પાઉન્ડમાંથી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી મામલતદાર શ્રી કે કે વાળા સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્રમાં આ ચાર ગામના ખેડૂતોએ જણાવ્યું છે કે મગફળી અને સોયાબીનનો પાક નિષ્ફળ ગયેલ છે.
અમારા વતી, અમારા થ્રુ અમે સરકારશ્રી પાસે પહોંચાડીશું.
નવરાત્રિ દરમિયાન વરસાદ આવતા મોટા પાયે નુકસાની થયેલી છે.
બધા ખેડૂતોને આ પ્રશ્ન છે અને અત્યારે સર્વેની જે કામગીરી હાલી રહી છે એમાં અમે પણ જોઈએ છીએ કે નુકસાની થઈ છે, બરાબર છે.
મોટાભાગના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, તો તાત્કાલિક ખેડૂતોને સહાયનું પેકેજ આપવા માગણી કરી છે. તેમજ વરસાદના કારણે ઘાસચારો પણ પલળી ગયો છે, તો તાત્કાલિક
આ તમારો જે પ્રશ્ન છે, તમારી જે પીડા છે,
હવે તમે સાહેબ વાત કરો, જે રજૂઆત ચાર ગામની છે એ.
ઘાસચારો પણ આપવા આ ચાર ગામના ખેડૂતોએ ઉગ્ર માગણી કરી છે.
સાહેબ, અમારે અતિવૃષ્ટિને હિસાબે થયેલા નુકસાનની વળતર વહેલી તકે આપે એવી માગણી છે અમારી.
નવરાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો તેમાં આ ચાર ગામના ખેડૂતોમાં
સંપૂર્ણ પાક
આ અત્યારે
ખેતરોમાં મોટા
નિષ્ફળ જવાને કારણે
જે સર્વે થયો
પાયે નુકસાની થયેલ છે, તો તેનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ એવી માગણી છે.
અત્યારે સર્વે થયો અને આગળનો પચીસ નવથી જે વરસાદ થયેલ છે દસથી બાર ઇંચ એ વરસાદ.
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેને સબસ્ક્રાઈબર કરી લેવી.
આ બધાયનું લેવું પડે.
રાખ થઈ ગયું મહિનાથી પેલા ખેતરું, તો એના માટે શું?
તમારી વાત સાચી છે, બરાબર છે.
અરે ઢગલા હરગાવી દીધા સાહેબ, સ્થળ નિરીક્ષણ કરો તમે, ચારાના ઢગલા હરગાવી દીધા ખેડૂએ,
અત્યારે અત્યારે જો અમારી પાસે સર્વે માટે જે જે અમને કીધું છે એ અત્યારની કરંટ પરિસ્થિતિ છે ને એનું કીધું છે, પણ એના માટે તમે તમારી રજૂઆત આપો.
બરાબર છે. તો આના માટે શું કરશો આ ખેડૂત માટે? પણ રજૂઆત તો કરી એમ નહીં, એના માટે સર્વેમાં કેવી રીતે કઈ યોજના કરશો એમ તમારા તરફથી શું આયોજન? તો અમારે તો પેલા પડી ગયું, તો સરકારનું એવું કોઈ નિવેદન છે કે જ્યાં સુધી સર્વે ન થાય ત્યાં
નવનીતભાઈ હરિભાઈ વડાલિયા, ચાર ગામના સરપંચો સહિત ગામના ચાર ગામના ખેડૂત ને આગેવાન થઈ અને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વહેલી તકે વળતર અને રીસર્વે કરવામાં આવે. સર્વે રીસર્વેમાં એટલા માટે કે અત્યારે જે સર્વે થાય છે એ હયાત નુકસાનીનું છે કે હાલમાં જે દેખાય એ નુકસાનીનું છે, પણ આ ચાર ગામના ખેડૂતનું વાવેતર એવું છે કે એક મહિના પહેલાં જે વરસાદ થયો હતો એમાં અઢળક નુકસાની થઈ છે, એનું કોઈ સર્વે કરવામાં આવ્યું નથી. અને અત્યારે જે સર્વે કરે છે એ હયાત નુકસાન, તો અત્યારે હયાત નુકસાની કોઈ પણ ઓનલાઈન કે ઓફલાઈન કે રૂબરૂ કાંઈ દેખાય એવી નુકસાની છે નહીં. તો પહેલાં જે નુકસાન છે એનું કોઈ સરકારશ્રીએ નિવેદન કે કાંઈ સર્વે કરવામાં આવ્યું નથી અને એવો કોઈ સરકારનો પરિપત્ર નથી કે ખેડૂતે જ્યાં સુધી સરકાર સર્વે ના કરે ત્યાં સુધી કામ ન કરવું. બરાબર, ખેડૂતે એની રીતે કામ કર્યા છે.
આગેવાન જીવનભાઈ અમરાભાઈ, અને અમારે જે અતિવૃષ્ટિનો વરસાદ થયેલ છે એમાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે.
પહેલાં જે નુકસાની થઈ છે એનું
સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે સર્વે કરાવો. જે આ સર્વે થાય છે એ ભરને પાથરાનું થાય છે, પણ અમારે વીસ દિવસ પહેલાં વરસાદ થયેલ છે, એની અંદર જે નિષ્ફળ પાક ગયેલ છે, સંપૂર્ણ માંડવી ઉભળી માંડવી અમે જાત વાવીએ છીએ, એ પાક અમારો સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે.
એટલે માનો કે વીસ દિવસ પહેલા જે નુકસાની થઈ હતી એનો સર્વે નથી થતો અત્યારે?
ના ના, એનું સર્વે કોઈ વસ્તુ ક્યાંય કોઈ નોંધ લીધી નથી. હવે
તો નહીં, વીસ દિવસ પહેલા તો વરસાદ નહોતો પડ્યો, તો તો ક્યાંથી નુકસાની થઈ હોય?
આ નવરાત્રિ માટે વરસાદ હતો, નવરાત્રિમાં વરસાદ હતો
છવ્વીસ તારીખ નવમો મહિનો
હા હા બરાબર, નવરાત્રી.
અને સિત્તાવીસ તારીખે વરસાદ હતો, બરોબર. અટાણે અમારે માલ ઢોરને નાખવાનો સારોય પણ નથી,
શ્રી મનસુખભાઈ ગોરધનભાઈ.
બરોબર. સરકારશ્રી વહેલી વ્યવસ્થા કરે.
ચાર ગામ વતી આ જે કાંઈ અતિવૃષ્ટિથી થયેલા નુકસાનને વહેલી તકે સરકારશ્રી સહાય કરે અને ઘાસચારાની વ્યવસ્થા કરે એવી અમારી રજૂઆત છે.
એવી રજૂઆત. માતરવાણીયા, બોડી, તરસિંગડા અને ભાખરવાડિયા ખેડૂત સમૂહ થઈ અને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ અમારા જે ચાર ગામમાં આગતરી જે નુકસાની છે એનું રીસર્વે અથવા તો આ સર્વે કરે, એમાં આગળનું જે નુકસાની છે એ સામેલ કરી અને સર્વે કરી અને નુકસાનીનો આંક આપી અને ખેડૂતને સહાય કરવા વહેલી તકે નિમ.
હું ખેડૂત છું અને આ લોકો બોડી ગામના બધાય માતરવણિયાના, ભાખરવડના આજુબાજુના ગામના આજે આવ્યા છે આવેદનપત્ર દેવા, અને એનું નુકસાની થઈ છે.
આવેદન.
એટલે વાત છે માવઠા ઉપર માવઠા. આમ જોઈએ તો ખેડૂતોના પાટા ઉપર ઘાટ સર્જાણો છે કે ખેડૂતોને જે મોંમાં આવ્યો કોળિયો એ છીનવાઈ ગયો છે. એટલે આમ જોઈએ તો આ ગુજરાતની અંદર અત્યારે ખેડૂતોને કોઈ જાતનું આમાં જે એનો ખર્ચો છે ઊભો નથી થતો. પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે ખેડૂતો જે આમાં ખર્ચા કર્યા છે એમાં લગભગ એની પાસે બિલ હોય, પુરાવા હોય ખેડૂત પાસે કે જીએસટીના કે યોગ્રોમાંથી દવા લીધી, તેનીથી માંડી નિંદામણ છે, છંટકાવ છે, તો પાંત્રીસ હજારનો ખર્ચો આવતો હોય, ચાલીસ હજાર એ ડાયરેક્ટ સીધા ખાતામાં આપી દેવા જોઈએ ખેડૂત.